નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા. દર્શક મિત્રો, શું આપ એક સારું અને સુખમય જીવન જીવવા માંગો છો? પણ શું આપને નોકરી કે વ્યવસાયમાં સતત નિષ્ફળતા જ મળે છે? શું પૂરતી મહેનત કર્યા પછી પણ પરિણામ નથી મળતું? તો આપની આ નિષ્ફળતા પાછળ આપના ઘર કે ધંધાકીય સ્થળનું વાસ્તુ તો જવાબદાર નથી ને? અને જો હા, તો હવે આપ આપની નિષ્ફળતાને વાસ્તુના માધ્યમથી સફળતામાં પરિણમી શકો છો. તો કઈ રીતે વાસ્તુશાસ્ત્ર મુજબ દિશા, સ્થળ કે પછી વસ્તુની પસંદગી કરી પોતાના જીવનને સુખમય બનાવી શકાય તે વિશે વિગતે વાત કરવા અને આપની વાસ્તુ સંબંધિત દરેક સમસ્યાનું સમાધાન કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં હાજર છે જાણીતા વાસ્તુ નિષ્ણાંત ધીરેનભાઈ શાહ, જેઓ પંદરસોથી વધારે લાઈવ ટીવી પ્રોગ્રામ આપી ચૂક્યા છે અને વાસ્તુશાસ્ત્ર પર તેમના દ્વારા ત્રણ પુસ્તકો પણ લખવામાં આવ્યા છે. આ સાથે જ વાસ્તુશાસ્ત્ર ક્ષેત્રમાં સેવા આપવા બદલ ધીરેનભાઈ શાહને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે ગૌરવ પુરસ્કાર પણ આપવામાં આવ્યો છે. જો આપ પણ વાસ્તુને લગતી સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો આપના ટીવી સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર અત્યારે જ કોલ કરો અને મેળવો આપની સમસ્યાનું સમાધાન. અને આજે આપણી સાથે ધીરેનભાઈ છે અને ધીરેનભાઈ, આજે આપણે વાત કરીશું ઉર્જા વિશે, કારણ કે કોઈ પણ કાર્યને શુભ બનાવવા માટે એક ઉર્જા જે હોય છે તેની જરૂર હોય છે અને આ ઉર્જા જે હોય છે તે જ આ કાર્યને સફળ બનાવતું હોય છે અને તેનું જ કાર્ય કરે છે વાસ્તુશાસ્ત્ર. તો પછી વાસ્તુ વાસ્તુશાસ્ત્ર દરમિયાન જે ઉર્જા હોય છે એને કઈ રીતે લાવી શકાય અને આપણું કાર્ય જે છે તેને સફળ કરી શકાય?
નમસ્કાર. સૌપ્રથમ તો ઉર્જા જ્યારે વાત કરીએ ત્યારે તમારી આજુબાજુ જે રહેલી છે ઉર્જા એ હંમેશા તમને તમારી બોડી સાથે ડાયરેક્ટ ઇફેક્ટ કરતી હોય છે અને એ ઉર્જા તમારા જીવનની અંદર સારા કે નરસા પરિણામો માટે નિમિત્ત થતી હોય છે. અને સારી ઉર્જા સર્જિત કરવા માટે હંમેશા વાસ્તુશાસ્ત્રનો સહારો લેવો જોઈએ, એટલા માટે કે વાસ્તુશાસ્ત્રનું જે કંઈ પણ વાસ્તુશાસ્ત્ર ફક્ત ફક્ત બાંધકામના ક્ષેત્રમાં અને ભૂમિના ક્ષેત્રમાં વપરાય છે. વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો સૂર્યપ્રકાશ, હવા, પાણી, પંચમહાભૂત તત્વ, દિશાઓ અને ભૂમિ અને આકાશ તત્વ સાથે જોડાયેલું છે. અને વાસ્તુશાસ્ત્ર જે રીતે ભૂમિ, આકાશ તત્વ, સૂર્યપ્રકાશ, હવા, પાણી, પંચ મહાભૂત તત્વો સાથે જોડાયું છે, એ રીતે મનુષ્ય જીવન પણ એ રીતે જ જોડાયેલું છે. ફક્ત દિશાઓની સાથે જો પરફેક્ટ સંયોજન કરીને જો બાંધકામ કરવામાં આવે તો હંમેશા સારી શુભ ઉર્જા ઊભી થતી હોય છે અને શુભ ઉર્જાના મોટા ફાયદા લઈ શકાય છે અને તમારું જીવન તમે સુખમય બનાવી શકો છો.
ચોક્કસથી. અને જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ વાસ્તુની, તો વાસ્તુ જાણવા અને સમજવા માટે જરૂરી છે કે તમે તમારા ઘર, ઓફિસ કે પછી ધંધાકીય સ્થળની દિશા પણ સમજો. ત્યારે કેવી રીતે આ દિશા ઓળખશો, દિશાઓ અને કેવી રીતે સમજશો તમારા સ્થળનું વાસ્તુ, તેના માટે જુઓ આ ખાસ રિપોર્ટ.
તમારી ભૂમિ કે ઇમારતના વાસ્તુને સમજવા માટે તમને તેની દિશાનું જ્ઞાન હોવું જરૂરી છે. જો કે મોટાભાગના લોકો દિશા જ્ઞાનથી વંચિત હોય છે. ત્યારે આવો તમને સમજાવીએ કે કેવી રીતે તમે વાસ્તુશાસ્ત્ર મુજબ દિશાઓને સમજી શકો છો. તમારા ઘરની ઉત્તર દિશાને ધ્યાનમાં રાખો. ઉત્તર દિશાની બિલકુલ સામેની દિશા દક્ષિણ દિશા છે. તો ઉત્તર તરફ મુખ રાખવાથી જમણી તરફ ઉગમણી એટલે કે પૂર્વ દિશા આવે છે. તો પૂર્વની સામે અને ઉત્તરની ડાબી તરફ પશ્ચિમ કે આથમણી દિશા હોય છે. ઉત્તર અને પૂર્વની મધ્યમાં આવેલો ખૂણો અથવા વિદિશા ઈશાન કહેવાય છે. તો પશ્ચિમ અને દક્ષિણની વચ્ચે નૈઋત્ય વિદિશા આવેલી છે. ઉત્તર અને પશ્ચિમની વચ્ચે વાયવ્ય ખૂણો આવેલો છે. તો વાયવ્યની સામે અને પૂર્વ અને દક્ષિણની મધ્યમાં અગ્નિ વિદિશાનું સ્થાન છે.
તો આ રીતે તમે તમારા ઘરની દિશાને ઓળખી શકો છો અને જો તમને વાસ્તુશાસ્ત્રને લગતી કોઈ પણ સમસ્યા છે તો આપના ટીવી સ્ક્રીન પર આપેલા નંબર પર આપ અત્યારે જ ફોન કરી શકો છો. ધીરેનભાઈ આપણી સાથે છે અને ધીરેનભાઈ, આપણે શુભ ઉર્જાની વાત કરી, પરંતુ જ્યારે શુભ હોય છે ત્યારે સામે અશુભ પણ હોય જ છે અને જ્યારે આ અશુભ ઉર્જા આપણને અસર કરતી હોય, કોઈ જગ્યા પર અસર કરતી હોય અને સતત કરતી હોય, તો તેને કઈ રીતે ઓળખવી?
જ્યારે અશુભ ઉર્જા અથવા તો નેગેટિવ ઉર્જા જ્યારે પણ હોય ત્યારે એને ઓળખવી કેવી, તમે જ્યારે જે વાત કરો છો એ વાતની અંદર એ વસ્તુ એવી છે, એક તો ભૂમિ અને વાસ્તુ પ્રમાણે બનેલું ન મકાન એના એ મૂળભૂત સિદ્ધાંતોથી એ સાબિત થઈ શકે છે. કારણ કે તમે કોઈ પણ ભૂમિ પર જ્યારે તમે પગ મૂકો છો ત્યારે તમારી બોડી સાથે તમને મળતી પરમ શાંતિ કે અશાંતિ છે એનો અહેસાસ તમને જે થાય છે. આ તમે અશુભ ઉર્જાનો ઓળખવા માટે કોઈ પણ ભૂમિ પર પગ મૂકો ત્યારે તમને મનમાં ઉચાટ થાય, ટેન્શન થાય, ભય થાય, ઉદ્વેગ થાય, ચિંતા થાય, ત્યારે એક વસ્તુ સમજો કે ભૂમિ પરફેક્ટ નથી. ભૂમિની દિશાઓ કે એના ઢાળ કે ભૂમિમાં ઉગતી વનસ્પતિ કે કોઈ પણ જીવનો ડિસ્ટન્સના હિસાબે ભૂમિ તત્વ દોષવાળું છે. સાથે સાથે વાસ્તુની અંદર જ્યારે વાત કરીએ, બાંધકામની અંદર બાંધકામમાં વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો જ્યારે ના હોય તો એના હિસાબે સિદ્ધાંતોથી વિરોધાભાસ જ્યારે વ્યવસ્થા થઈ હોય ત્યારે પણ આ જ વસ્તુ ઊભી થતી હોય છે કે ચિંતા થતી હોય, ગુસ્સો થાય, ઉદ્વેગ થાય, ટેન્શન થાય, આક્રમણ થાય અને એ બધા સંજોગોના હિસાબે તમે લીધેલા દરેક નિર્ણયો નિષ્ફળ જતા હોય અને મકાન બન્યા પછી તમારા જીવનની અંદર તમને અશુભ પરિણામ મળવાનું ચાલુ થાય, જેના પરિણામે તમે આર્થિક છે, માનસિક છે, શારીરિક છે, સામાજિક પ્રશ્નો તમને ઉદ્ભવે અને એ પ્રશ્નો દિન પ્રતિદિન વધારે વધારે ગંભીર બનતા જાય. ત્યારે ચોક્કસ તમારે સમજી લેવું જોઈએ કે ભાઈ આપણા ત્યાંની જે કંઈ પણ અથવા તો આપણે જ્યાં રહીએ છીએ એની આજુબાજુની જે કંઈ પણ ઉર્જા છે એ પોઝિટિવ નથી, નેગેટિવ છે. નેગેટિવની આપણે ઉપર અને આપણા પરિવાર ઉપર સતત ઇફેક્ટ થઈ રહી છે.
જી ધીરેનભાઈ, આપણી સાથે કોલર દક્ષાબેન અમરેલીથી જોડાઈ ગયા છે. જી દક્ષાબેન, આપનો સવાલ?
આપનો સવાલ છે કે મારે બેબીની સગાઈ થઈ હતી અને સગાઈ તૂટી ગઈ.
ફરીથી આપનો પ્રશ્ન નથી સમજ પડી, ફરીથી બોલશો?
એ મારે બેબીની સગાઈ કરી હતી ને તો સગાઈ તૂટી ગઈ.
જી,
બરાબર છે. હવે તમારા મકાનની અંદર નૈઋત્ય દિશામાં શું વ્યવસ્થા છે?
નૈઋત્ય દિશામાં અમારે બાથરૂમ હતું,
બરાબર છે. બાથરૂમ અત્યારે છે કે નથી?
એટલે અત્યારે અમે બંધ કરી દીધું. આ તમારો પ્રોગ્રામ જોઈ જોઈ અને બંધ કરી દીધું.
બરાબર છે, પણ નૈઋત્ય દિશાનું બાથરૂમ ટોટલી કાઢી નાખવું પડે અને એ દિશામાં કોઈ પણ ડ્રેનેજ લાઇન પણ ના રખાય અને એને પણ તમે કાઢી નાખો અને નૈઋત્ય દિશામાં તમે સ્ટોર રૂમ બનાવી દો અને મેક્સિમમ વજન વધારી દો અને દીકરીને તમે વાય દિશામાં સુવડાવો બેસવાનું રાખો તો હવે ફરીથી એના જીવનમાં આ પ્રશ્ન ઊભા નહીં થાય અને એને સારી જગ્યાએ પર મેરેજ થશે.
તો જે રીતે આપ પણ આપના સવાલો અમને જણાવી શકો છો, ધીરેનભાઈ શાહ જે છે તે તેમનો જવાબ આપશે. અને ધીરેનભાઈ, આપણે વાત કરી રહ્યા હતા કે અશુભ ઉર્જા,
અશુભ ઉર્જા આ રીતે ઓળખી શકાય છે, અલગ અલગ એંગલથી ઓળખી શકાય. બીજું, જે જગ્યા પર આંકડા છે, બાવળા છે, એવી જગ્યા ઉગતી હોય ત્યાં પણ એક સતત પોઝિટિવ ઉર્જા નથી ઊભી થતી હોતી અને જગ્યાના વાઇબ્રેશન્સ પણ એક એનાલિસિસ કરવામાં કામ આવે. મકાનની અંદર કે ઓફિસ કે ફેક્ટરીની અંદર સતત મળતી નિષ્ફળતાઓ એ પણ અશુભ ઉર્જાનું એક પ્રતીક જ કહેવાય અને આ વસ્તુ પણ ધ્યાનમાં રાખવી જોઈએ. બીજું, જે મકાનની અંદર કે જે બાંધકામની અંદર સૂર્યપ્રકાશ બિલકુલ ના આવતો હોય અને લાઇટિંગની પણ અવ્યવસ્થા હોય ત્યારે પણ અશુભ ઉર્જા સતત સતી સર્જિત થતી હોય છે. એટલે અશુભ ઉર્જા તમને આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક સમસ્યા દિન પ્રતિદિન જનરેટ કરતી હોય છે. આ એક સમજવું અને તમારું જીવન હંમેશા તકલીફદાયક ઊભું કરતું હોય છે.
આ તો વાત થઈ ધીરેનભાઈ અશુભ ઉર્જાની, પરંતુ જ્યારે શુભ ઉર્જાની વાત કરીએ તો તેનાથી કેટલા કેટલા ફાયદાઓ થઈ શકે છે આપણા જીવનમાં?
શુભ ઉર્જા જે કોઈ જગ્યા પર હોય અને જે જગ્યા પર સતત શુભ ઉર્જા સર્જિત થતી હોય એવી જગ્યા પર પહેલાં તો સૌ પ્રથમ તો તમને આર્થિક ફાયદા બહુ મોટા થતા હોય છે. તમારી આર્થિક પરિસ્થિતિ જે કંઈ પણ હોય એમાં દિન પ્રતિદિન ઝડપથી સારો સુધારો જોવા મળતો હોય છે. સુખ સમૃદ્ધિ સતત વધતી હોય છે અને સાથે સાથે તમારી સુખ સમૃદ્ધિ જ્યારે વધતી હોય છે ત્યારે તમારા જીવનમાં ઉત્સાહનો ઉમંગ પણ વધતો હોય છે અને તમારી એના હિસાબે તમારી માનસિક અવસ્થામાં પણ ઘણો બધો સુધારો થતો હોય છે. સાથે સાથે શારીરિક સમસ્યાઓ પણ ઓછી થતી જાય છે. વાસ્તુશાસ્ત્રનો એક મોટા મોટો બેનિફિટ એ છે કે તમારી પરિવારની અંદર રહેલી શારીરિક તંદુરસ્તી સારામાં સારી રીતે સાચવી શકે છે અને સારામાં તમારા નવા રોગો નથી થતા, તમારી થયેલી બીમારીઓમાં રાહત થઈ જાય છે, ઘણી બધી મટાડી દે છે. એટલે શારીરિક સમસ્યામાં પણ તંદુરસ્તીમાં વાસ્તુશાસ્ત્ર અતિશય મદદકારક બનતું હોય છે. ચોથી વસ્તુ છે સામાજિક. જ્યારે સામાજિક તમારા સંબંધો દરેક જગ્યા પર સારા થઈ જતા હોય છે, એમાં પારિવારિક સંબંધો છે, ધંધાકીય સંબંધો છે, પ્લસ તમારા એમ કહેવાય કે દાંપત્ય જીવનના સંબંધો છે કે દીકરા દીકરીના લગ્ન ના થતા હોય એવા સંબંધો છે, એ બધી જગ્યા પર સંબંધો સુધરી જતા હોય છે, સંબંધો સારા હેલ્ધી બનતા હોય છે. અને સાથે સાથે તમારા જીવનમાં જો વારંવાર કોર્ટ કચેરી આવતા હોય, અવરોધો બહુ હતા.
જી ધીરેનભાઈ, આપણી સાથે કોલર પિયુષભાઈ ગોહિલ સુરતથી જોડાઈ ગયા છે. જી પિયુષભાઈ, આપનો સવાલ
હા મેડમ, મેં ઓફિસ બદલીને પછીનું થોડોક ધંધામાં અસર પડે છે અત્યારે.
શેનો ધંધો છે
આપણે લોન અને એડવોકેટમાં.
ફરીથી બોલશો?
શું કે?
ફરીથી બોલશો પિયુષભાઈ?
આપણે ટેક્સ અને લોન કન્સલ્ટન્ટ.
બરાબર છે. હવે તમારા મકાનની અંદર ઉત્તર દિશામાં અને ઈશાન દિશામાં શું ગોઠવણી છે?
હા, ઉત્તર દિશામાં હોલ આવે છે.
અને ઈશાન દિશામાં?
ઈશાન દિશામાં આપણે રસોડું આવે છે, કિચન.
ઈશાન દિશામાં મારા પુસ્તકોમાં લખેલું છે અને વારંવાર હું ટીવી પ્રોગ્રામમાં બોલું છું કે ઈશાન દિશામાં જો તમારું કિચન હશે તો એક તો માનસિક તણાવ આપશે, સાથે સાથે આર્થિક રીતે કેરિયર બનાવવામાં તકલીફ કરશે. એટલે ઈશાન દિશાનું કિચન જો બની શકે તો તમે તાત્કાલિક તમે અગ્નિ દિશામાં લઈ જાઓ અને નથી બની શકતું તો સગડીની વ્યવસ્થા દક્ષિણમુખી કરી દો અને સગડીની બાજુમાં પાણીની ડોલ મૂકી રાખો, પીળો રંગ કરો અને વજન બિલકુલ ઓછું કરી દો.
તો અન્ય એક કોલર પણ આપણી સાથે બિલીમોરાથી અલ્પેશભાઈ જોડાઈ ગયા છે. આપનો સવાલ જણાવશો?
મારે પાણીની ટાંકી છે ને પૂર્વ દિશામાં મૂકેલી છે ટેરેસ પર, તો એ એકચ્યુઅલી બરાબર છે કે ભાઈ મારે જગ્યા ચેન્જ કરવાની છે, એના માટે મારે જાણકારી.
ધાબા પરની પાણી ટાંકી હંમેશા નૈઋત્ય દિશામાં જ મુકાય. પૂર્વ દિશામાં પાણીની ટાંકી મૂકવાથી તમારું પૂર્વ દિશાની અંદર સીડી કે કોઈ પણ હિસાબે વજન વધી જાય તે તમારા સંતાનો અને વારસાગત પ્રશ્નોમાં તકલીફ કરે અને આંખની તકલીફ વધારી દે.
હા,
એટલે એને તાત્કાલિક તમે નૈઋત્ય દિશામાં લઈ જાઓ.
બરાબર. નૈઋત્ય દિશામાં મૂકી દઉં.
હાજી,
તો ધીરેનભાઈ, આપણે જે રીતે વાત કરી રહ્યા હતા કે શુભ ઉર્જા જે હોય છે તેનાથી કેવી રીતે ફાયદો થાય છે.
શુભ ઉર્જાના આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક દ્રષ્ટિએ તો બહુ મોટા ફાયદા થતા હોય છે. બીજી વસ્તુ, નુકસાન તમને સતત થતું હોય, નુકસાન અટકી જતું હોય છે, એ પણ એક મોટો ફાયદો છે. અને તમને જીવન જીવવામાં રસ થાય, તમારામાં આધ્યાત્મિકતા વધે, તમારા સત્કાર્યો કરવાની, પુણ્યદેવ ઊભી કરવાની તકો વધે. સાથે સાથે તમારા જીવનની અંદર તમે નામ, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી શકો છો. બાળકોને સારામાં સારું એજ્યુકેશન આપી શકો છો. કેરિયર બધાની સારી બનતી હોય છે. એટલે વાસ્તુશાસ્ત્રથી શુભ ઉર્જા.
ધીરેનભાઈ, હર્ષુખભાઈ જુનાગઢથી આપણી સાથે કોલર જોડાઈ ગયા છે. જી હર્ષુખભાઈ, તમારો સવાલ જણાવશો?
હલો, જુનાગઢથી હર્ષુખભાઈ બોલું છું.
જી
હા હા,
જી
હાજી નમસ્કાર, બોલો,
મારે હા મારે પ્રશ્ન છે ઈશાન ઉત્તર પૂર્વ ઈશાનની અંદર મેં જગ્યા છોડેલી છે મકાનમાં.
આપની સમસ્યા કઈ છે?
ત્યાં પાર્કિંગ છે, તો પાર્કિંગમાં ફોર વ્હીલ રાખી શકાય?
ઈશાન ખૂણામાં પાર્કિંગમાં કોઈ પણ પ્રકારનું વજન ના રખાય,
હા, પાર્કિંગ માટે જગ્યા છોડી છે, અંડરગ્રાઉન્ડ ટેન્ક છે ત્યાં અને ખુલ્લી જગ્યા છે.
એ બરાબર છે, પણ પાર્કિંગમાં કોઈ પણ પ્રકારનું વજન ના રખાય. એટલે પાર્કિંગમાં ગાડી પાર્ક ના થઈ શકે.
બરાબર છે.
તમારે ગાડી પાર્કિંગ માટે વાય દિશાનો ઉપયોગ થઈ શકે તો કરો, પણ ઈશાનમાં ગાડી પાર્ક ના થાય, કોઈ પણ પ્રકારનું વજન ના રખાય, કોઈ પણ પ્રકારના મોટા ઝાડ ના રખાય.
હા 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 હા.
ધીરેનભાઈ, આપણે આપણી સાથે અન્ય પણ એક કોલર કવિતાબેન જોડાઈ ગયા છે. કવિતાબેન, આપનો સવાલ જણાવશો? જી કવિતાબેન, આપનો સવાલ જણાવશો?
હા હા, મારો સવાલ એક જ છે કે સેવનના લાકડાનું મેં મંદિર બનાવ્યું છે, તો એને કલર કયો કરવો?
સેવાના લાકડાના મંદિર ઉપર ક્રીમ કલર કે પીળો રંગ જ થાય, બીજા કોઈ પણ કલર ના થાય અને એને ઈશાન દિશામાં જ રખાય.
તો જે રીતે ધીરેનભાઈ આપણે શુભ ઉર્જાની વાત કરી, પરંતુ આપણે અશુભ ઉર્જાની પણ વાત કરી હતી કે તેને કેવી રીતે ઓળખવી, પરંતુ જ્યારે અનેક અનેક વખત એવું બનતું હોય છે કે એને આપણે ઓળખી નથી શકતા અને તેના કારણે અનેક ગેરફાયદાઓ આપણને થતા હોય છે, તો એ કેવી રીતે ખબર પડે કે કયા ગેરફાયદા થાય છે?
જ્યારે ઓળખી નથી શકતા એ તમે જ્યારે વાત કરો છો ત્યારે એક વસ્તુ બહુ ક્લિયર વસ્તુ કહું છું કે પરિણામો તમારા જીવનમાં જે કંઈ પણ આવતા હોય, તો તમારી વાસ્તવિક પરિસ્થિતિ અત્યારે જે નિર્મિત થઈ હોય એનાથી પણ જજમેન્ટ લઈ શકાય કે તમે જે મકાનમાં રહેવા ગયા એ મકાનની અંદર જે પરિસ્થિતિને તમારે નેગેટિવ પરિણામો મળી રહ્યા છે, તો એના ઉપરથી પણ પહેલું જજમેન્ટ લઈ શકાય કે આપણા મકાનની અંદર વાસ્તુ પ્રમાણે વ્યવસ્થા નથી કે ભૂમિદોષ છે, એના હિસાબે આપણને સતત નેગેટિવ ઉર્જા સર્જિત થઈ રહી છે અને એ જે નેગેટિવ ઉર્જા ઊભી થઈ રહી છે એ ઉર્જાના હિસાબે જીવનમાં હંમેશા તકલીફો વધી રહી છે. તમારી પરિવારમાં જે તકલીફો દિન પ્રતિદિન વધે એ પણ એક સામાન્ય એક બેરોમીટર છે, એનાથી પણ જજમેન્ટ લઈ શકાય. તમારા પરિવારમાં જે પ્રકારની સમસ્યા દિન પ્રતિદિન વધતી હોય, જે માનસિક હોય, શારીરિક હોય કે સામાજિક હોય કે આર્થિક હોય, તો એના પરથી જજમેન્ટ લઈ શકાય કે ભાઈ આપણા મકાનની અંદર વાસ્તુદોષ કાં તો ભૂમિદોષ છે અને એના કારણે તે કોઈ પણ નેગેટિવ ઉર્જા સર્જિત થઈ રહી છે, તો એ એને પોઝિટિવમાં પરિવર્તિત કરવા અતિ આવશ્યક બને છે, નહીં તો દિન પ્રતિદિન અશુભ પરિણામ વધારે વધતા જાય.
તો વાસ્તુને લગતી ચર્ચાને આગળ વધારીએ એ પહેલા આવો કરીએ એક નજર ધીરેનભાઈ શાહ દ્વારા લિખિત વાસ્તુ બુક પર.
વાસ્તુ નિષ્ણાત ધીરેનભાઈ શાહ દ્વારા રચિત ઉર્જા વાસ્તુશાસ્ત્ર શૃંખલાની ત્રીજી પુસ્તક વિનામૂલ્યે મેળવવા માટે તમારા ટીવી સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર કોલ કરો.
ક્યાં ખોવાયું સુખમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. Welcome back. Dhirenbhai સાથે ચર્ચાને આગળ વધારીએ તે પહેલા જોઈએ ધીરેનભાઈ પાસેથી વાસ્તુ કરાવનાર નિસર્ગભાઈ શું કહે છે.
અમે ધીરેનભાઈના ટચમાં છેલ્લા ઘણા વર્ષોથી છીએ અને એમના ટચમાં રહેવાથી અમારા ઘણા બધા પ્રોબ્લેમ્સ દૂર થાય છે. બેઝિકલી અમે વાસ્તુશાસ્ત્ર, કલર થેરાપી, ફેંગશુઈ દરેક વસ્તુમાં માનીએ છીએ અને ધીરેનભાઈ એના ઘણા સારા સલાહકાર છે અને હજી સુધી અમારે બીજો ઓપિનિયન લેવાની જરૂર પડી નથી. અમે ધીરેનભાઈ પાસે અમારા ઘરનું, અમારી ચાર ફેક્ટરીનું દરેક પ્રકારનું કામ કરાવેલું છે અને આજે પણ કોઈ પણ નવી પ્રોપર્ટી લેતા પહેલાં કે કોઈ પણ પ્રકારના રિનોવેશન કે ચેન્જીસ કરાવતા પહેલાં અમે એમની કાયમ સલાહ લઈએ છીએ. અને એના સિવાય પણ ઘણીવાર ફેમિલી પ્રોબ્લેમ્સ છે કે મોટિવેશન છે કે દરેક પ્રકારમાં ધીરેનભાઈ એમનો સપોર્ટ આપતા હોય છે.
અને જો વાસ્તુશાસ્ત્રને લગતી સમસ્યાઓને જાણવા તમે અહીં કોલ નથી કરી શકતા તો આપ ધીરેનભાઈને પર્સનલ પણ કોલ કરી શકો છો. અમારી સાથે મોડાસાથી હરિભાઈ હરેશભાઈ જોડાઈ ગયા છે. આપનો સવાલ જણાવશો?
આમાં મકાનનો દ્વાર છે. હેલો.
જી.
અને એમાં કોઈ ચેન્જીસ થઈ શકે એવું નથી, તો પછી એનો કોઈ ઉપાય?
કઈ દિશાનો દરવાજો છે?
નૈઋત્ય દિશા.
નૈઋત્ય. આપની જન્મ તારીખ કઈ છે?
સોળ આઠ ચુંબોતેર.
સોળ આઠ ચુંબોતેર.
આઠ ચુંબોતેર, હા.
અને કામકાજ શેનું છે?
કામકાજ પાણીના ફિલ્ટરેશન.
બરાબર છે. હવે નૈઋત્ય દિશાનો દરવાજો આમ તમારી જન્મ તારીખ પ્રમાણે યોગ્ય છે, પરંતુ તમારો જે બિઝનેસ છે એના માટે યોગ્ય ના કહેવાય. એટલે તમે નૈઋત્ય દિશાનો દરવાજો, મુખ્ય દરવાજાને અડધો દરવાજો દક્ષિણ બાજુ ખુલ્લો રાખો અને પિંક કલર કરી દો અથવા તો રેડ કલર કરી દો અને અંદર અને બહારની બંને સાઈડ ઉપર વજનવાળા કુંડા ગોઠવી દો અને બહારની સાઈડ પર એક ઓમનું પ્રતીક મૂકી દો. આ વસ્તુ તમારે કરવી જરૂરી છે.
અમદાવાદથી અખિલભાઈ અન્ય એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે. અખિલભાઈ, આપનો સવાલ જણાવશો? જી અખિલભાઈ, જો સંપર્ક કપાઈ ગયો છે. અને આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છે, ઉર્જા શુભ હોય છે, અશુભ પણ હોય છે, પરંતુ અનેક વખત એવું પણ બનતું હોય છે કે ભૂમિ દોષ હોય છે અને તેના કારણે અશુભ ઉર્જા ઉત્પન્ન થતી હોય છે, તો તેની અસરો કેવી થાય અને તેને કેવી રીતે ઓળખવી?
ભૂમિદોષ જ્યારે હોય ત્યારે ભૂમિદોષને ઓળખવા માટે સૌ પ્રથમ તો કોઈ પણ પ્લોટ હોય એ પ્લોટના આકાર જોવાય, એના ઢાળ જોવાય, એ પ્લોટ ઉપર ઉગતા વનસ્પતિનું ધ્યાન રાખવું પડે. એ ભૂમિ પર ફરતા કે બેસતા પશુ પંખીની પણ કઈ પ્રકારની છે એના પરથી પણ જજમેન્ટ લેવાય. ભૂમિ ચાખીને પણ લેવાય, ભૂમિમાં ખાડા પાડીને ફરીથી એનું પુરાણ કરો એના પરથી પણ જજમેન્ટ લેવાય. ભૂમિના નીચે જે તરંગો હોય એના વાઇબ્રેશન પણ એનાલિસિસ થાય. અને ભૂમિદોષવાળી જગ્યા જ્યારે હોય ત્યારે હંમેશા આર્થિક નુકસાન સતત થતું હોય, આર્થિક પ્રગતિ રૂંધાઈ જતી હોય. સાથે સાથે ભૂમિદોષના હિસાબે લોહીના લગતા મેડિકલ ડિસીઝ પણ થતા હોય છે. સાથે તમારી ભૂમિદોષ જ્યારે પણ હોય ત્યારે તમને બદનામી, અપજસ, કોર્ટ કચેરી, વાદ વિવાદ, મારામારી, ડાયવોર્સ, મેરેજ લાઈફમાં ડિસ્ટર્બન્સ, સુસાઇડ જેવા નેગેટિવ બનાવ બનતા હોય છે. એટલે ભૂમિદોષવાળી જગ્યા હંમેશા સતત એક માનસિક ટેન્શન આપતું હોય છે, સતત એક આક્રમણ આપતું હોય છે. એને આ રીતે પણ તમે તમારા જીવનમાં આવું બધી ઘટના જ્યારે બનતી હોય તો એના ઉપરથી પણ તમે જજમેન્ટ લઈ શકો કે આ જગ્યામાં પાવર નથી.
અને જો આ ભૂમિ દોષનું નિરાકરણ કરવું હોય તો એ કઈ રીતે કરી શકાય?
ભૂમિદોષનું જ્યારે નિરાકરણ કરવું હોય તો પ્લોટને ચોરસ કે લંબચોરસ પહેલાં બનાવવો જોઈએ. ફક્ત ફક્ત ઈશાન ખૂણો લાંબો હોય એ પ્લોટ ચાલી શકે, બાકી કોઈ પણ દિશામાંથી કપાયેલો કે વધેલો હોય તે ભૂમિદોષ તમને ડાયરેક્ટલી ઇફેક્ટ આપતું જ હોય છે. સાથે સાથે ભૂમિના અંદર તમે સારા યોગ્ય પ્લાન્ટેશનનો તમે ઉપયોગ કરીને પણ ભૂમિદોષ દૂર કરી શકો છો, એના ઢાળને બેલેન્સ કરીને પણ ભૂમિદોષ દૂર કરી શકો છો. એ સિવાય ભૂમિની અંદર સ્ટોન થેરાપી અથવા તો યંત્ર થેરાપી અથવા તો ક્રિસ્ટલ થેરાપીનો દિશાઓને ધ્યાનમાં રાખીને ગ્રહ.
ધીરેનભાઈ, કૃણાલભાઈ કોલર એક અન્ય જોડાઈ ગયા છે આપણી સાથે. જી કૃણાલભાઈ, આપનો સવાલ.
અમારું જે ફ્લેટનું જે બારણું આવે છે ને, નૈઋત્ય દિશામાં છે.
બરાબર છે. આપની જન્મ તારીખ
મારી દસ અગિયાર સિત્યાસી.
દસ અગિયાર સિત્યાસી. અને કામકાજ શેનું છે?
સિત્યાસી. શું કહો છો?
શેનો બિઝનેસ છે કે સર્વિસ છે?
સર્વિસ કરું છું.
બરાબર છે. હવે તમે નૈઋત્ય દરવાજો એક તો એના અડધો બંધ રાખો અને પશ્ચિમ દક્ષિણ બાજુ ખુલ્લો રાખજો, પશ્ચિમ બાજુનો દરવાજો અડધો બંધ કરી દો અને બની શકે તો રેડ કલર કરી દો અને બહારની સાઈડ અને અંદરની સાઈડ ઉપર તમે મેક્સિમમ વજન ગોઠવી દો.
તો ધીરેનભાઈ, આપણે જે ભૂમિ દોષ છે તેના નિરાકરણની વાત કરી રહ્યા હતા.
એટલે ભૂમિ દોષ પ્લાન્ટેશનથી દૂર થઈ શકે, એના આકારના બેલેન્સ કરવાથી થઈ શકે, એના ઢાળના બેલેન્સ કરવાથી થઈ શકે. Plus stone therapy, crystal therapy, યંત્ર થેરાપીને દિશાઓ અને ગ્રહોને ધ્યાનમાં રાખીને યોગ્ય કેલ્ક્યુલેશન કરીને જો જમીનની અંદર સ્થાપિત કરવામાં આવે તો ગમે તેવી નેગેટિવ ભૂમિને પણ તમે પોઝિટિવ બનાવી શકો છો, ભૂમિ દોષ દૂર કરી શકો છો. એ સિવાય ભૂમિની અંદર જલ તત્વોનું કયા પ્રકારનું પાણી છે, એની કેટલી ઊંડાઈ છે, એ બધું ધ્યાનમાં રાખીને પણ એને બેલેન્સ કરી શકો.
આપણે જાણીએ છીએ કે ભૂમિનું શુદ્ધિકરણ કરવું હોય તો એ વિધિ વિધાનથી જ કરવું પડતું હોય છે, પરંતુ શું કોઈ અન્ય ઉપાય પણ છે ભૂમિનું શુદ્ધિકરણ કરવા માટે, તેની ઉર્જાનું શુદ્ધિકરણ કરવા માટે?
સૌપ્રથમ તો તમારો જે પ્રશ્ન છે એ પ્રશ્નને આપણે બીજા એંગલ છે.
ધીરેનભાઈ, પાટણથી આપણી સાથે નટુભાઈ એક જોડાઈ ગયા છે કોલર. નટુભાઈ, આપનો સવાલ જણાવશો?
હું પાટણથી બોલું છું સર.
જી
જી, આપણે મારા ઘેર થોડી બાબલાને તકલીફ છે, ગરમ થઈ જાય છે અવારનવાર,
શું થાય છે?
અવારનવાર ગરમ ગરમ થઈ જાય છે. મારા પુત્ર પ્રતીક, હું પાટણથી બોલું.
એની જન્મ તારીખ?
ગરમ થઈ જાય છે, આપણા ઉપર આવેશમાં એકદમ આવી જાય છે.
હા, એની જન્મ તારીખ
જન્મ તારીખ છે છ સાત ચોરાશી.
બરાબર છે. તમારા મકાનની અંદર પૂર્વ દિશામાં શું ગોઠવણી છે? પૂર્વ અને ઈશાનમાં,
પૂર્વ દિશામાં આપણું પૂર્વ દિશા મુખ્ય દરવાજો છે.
અને ઈશાનમાં,
હે,
ઈશાન દિશામાં, ઈશાનમાં
ઈશાનમાં પથારી એ પલંગ છે.
પૂર્વથી લઈને ઈશાન સુધી એક તો પીળો રંગ કરી દો, વજન બિલકુલ ના રાખો, કોઈ પણ ભગવાનનું મંદિર કે ભગવાનનું પ્રતીક ત્યાં ગોઠવી દો અને પૂર્વ, ઈશાન અને ઉત્તર દિશાના બારી બાયના મેક્સિમમ ખુલ્લા રાખો.
હા.
ધીરેનભાઈ, આટલી સરસ રીતે તમે જે માહિતી આપી અને આ સાથે સાથે જે કોલર આપણી સાથે જોડાયા તેમના સવાલોના જવાબ પણ આપ્યા, ઉપાયો પણ આપ્યા, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો વાસ્તુશાસ્ત્રને લગતી આપની કોઈ પણ સમસ્યાના સમાધાન માટે આપ વાસ્તુશાસ્ત્રી ધીરેનભાઈ શાહનો સંપર્ક કરી શકો છો તેમની ઓફિસ પર. આ માટે નોંધી લો તેમનું સરનામું. ત્યાં સુધી અમને આપો રજા અને આપ જોતા રહો સંદેશ ન્યૂઝ.
Dhiren Shah, પાંચસો સાત, પાંચમા માળે, વોલ સ્ટ્રીટ વન, ઓરિએન્ટલ ક્લબની સામે, Gujarat college road, Ashram road, Ahmedabad આડત્રીસ શૂન્ય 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 છ. આપ અમને ઈમેલ પણ કરી શકો છો go for Vastu at the rate Yahoo dot com પર અથવા એસએમએસ કરો nine double two seven two three six one double eight પર.